ચલો ગણપતિ બાપ્પા મોર્યા. હવે આજે સરસ મજાની રેસીપી બનાવવાના છીએ. મમ્મી અને દીકરો તમારા માટે આવી ગયા છે, લાડવા બનાવવાના છે. અને તમારા ઘરે કદાચ કોઈ પણ જાતનો પ્રસંગ હોય, ઘરે લાડવા બનાવવા છે, કેવી રીતે બનાવવાનું, કેટલું માપ રાખવાનું, બધી જ માહિતી મમ્મી આપવાના છે. એટલે હું પણ આવી ગયો છું. તો ચલો ફટાફટ હવે લાડવાની રેસીપી શરૂઆત કરીએ, બરાબર મમ્મી?
હા,
તો મમ્મી, હવે લાડવો બનાવવા હોય ઘરે તો કેવી રીતે બનાવાય? આ શું શું વસ્તુ એડ કરી છે આપણે?
બે મોટા વાડકા ભરીને આપણે ઘઉંનો કકરો લોટ લીધો છે.
પેલો ભાખરીવાળો લોટ.
હા, ભાખરીવાળો લોટ તમે લીધો છે, બરાબર.
ઓકે,
એના અંદર એક નાની વાડકી ભરીને આપણે મોણ નાખીશું. જોઈએ તો વધારે પડશે, થોડુંક થોડુંક માપ નાખીએ. જો મુઠ્ઠી આમ મુઠ્ઠીઓ વળી જાય ને ત્યાં સુધીનો આપણે લઈએ.
હા, બરાબર.
એટલે વાડકીનું માપ એટલા માટે કે એના સામું આ વાડકી ભરીને આપણે ગોળ લઈ શકીએ.
હમ
આજે ગોળના લાડુ બનાવે, કારણ કે દાદાના ગોળ વધારે પ્રિય હોય છે, એટલે આપણે ગોળના બનાવવાના છે.
હમ
ધ્યાન રાખવાનું, જો નરમ થઈ જશે ને તો અંદર તેલ વધારે પી જશે, અને માપનું હશે ને તો સરખા રીતે આપણા ક્રિસ્પી મુઠિયા સરસ તળે હશે.
ચલો, આપણો લોટ છે ટોટલી આપણો મસ્ત મજાનો.
મસ્ત બંધાઈ ગયો. આવી રીતે લેવાનું એ ગુલ્લો અને આમ હાથ રાખવાનો, એક હાથ આમ વાળવાનો અને એક હાથ આમ રાખવાનો, આમ કરી અને દબાવવાનો બે હથેલીથી, એટલે આપણો અંદર પડી જશે ખાડો.
હા હા, બરાબર. અચ્છા. હમ
આ રીતે ખાડામાં આપણો મુઠ્ઠીઓ વાળે એટલે અંદરથી પણ તળાઈ જાય અને બહારથી પણ સરસ એવા તળાઈ જાય, ક્યાંથી એ કાચા ના રહી જાય.
હા, બરાબર.
આ રીતે આપણે બધા મુઠિયા.
અચ્છા, એક જાતની એમ કહે છે નાવડી બનાવવાની.
હા
<laughs> જો નાવડીવાળા મુઠિયા બનાવી નાખવાના, એટલે તળવાના ટાઈમે સરસ રીતે મસ્ત સેટ થઈ જાય.
હા હા, એટલે આ રીતે તમે દબાવશો ને તો તમારે સરસ આમ બે બાજુથી પાતળું પાતળું પડ થશે, એટલે આમ કાચું નહીં રહી જાય.
હમ હમ અને તેલ હશે બધું બારોબાર નીકળી બી જાય.
હા, બારોબાર નીકળી જશે. આ રીતે આપણે બધા મુઠિયા વારી દઈએ.
અચ્છા. એટલે અમુક ના જ્યારે લાડવા ખાતા હોય તો આમ તેલ તેલ વાળા લાગતા હોય, તો એ કાચા લાગતા હોય, તો એનું રીઝન આવું હોય?
કાચા લાગતા હોય. હા હા, રીઝન ઘણા લોકો શું કરે કે આ રીતે આ આમ કરી અને આમ તળી દે, એટલે વચ્ચેનો ભાગ અંદરથી કદાચ ક્યાંક કાચો પણ રહી જાય અને તેલ પણ કદાચ રહી જતું હોય.
હા, કાચો રહી જાય. હા. હમ
અને આ રીતે તમે કરો તો તેલ અંદર રહે નહીં અને મુઠિયા સરસ થાય. આપણા દાદા દાદી બધા આ રીતે પહેલાંથી કરતા હતા.
હમ
બસ આ બધા મુઠિયા આ રીતે આપણે વારી દઈએ.
બરાબર. ચાલે નહીં, પણ આવા વિડીયો ચાલી જાય, બનાવતા
હવે આપણે તેલ મૂકી દીધું છે. તેલ આપણું થોડું થોડું થઈ ગયું છે. ધીરે ધીરે આપણે સેજ ફાસ્ટ ધીરો ફાસ્ટ ધીરો કરી અને બધા મુઠિયા આપણે તળી લઈશું.
એનો તો આપણો પબ્લિસિટી, એનો તો આપણો પબ્લિસિટી ચાલે.
ધીરો ફાસ્ટ કરીને, હાલ તો ફાસ્ટ કર્યો છે, થોડો ધીરે કરીએ, થોડો ફાસ્ટ કરીએ, એમ કરી અને બધા મુઠિયા સરસ આપણે તળી લઈએ.
અને આ અહીંયા શું બનાવવા મૂક્યું બધું?
અહીં આપણે કોબી બટાકાનું શાક બનાવ્યું, લસણ ડુંગળી વગરનું, અને આના મૂક્યા છે દાળને ભાત ભેગા.
હા, લસણ ડુંગળી વગર એટલે દાદા બી જમવાના એટલા માટે.
હા, અને દાળને ભાત તો કેટલા આટલા આટલા એટલામાંથી પણ મારે બચી જાય. અમારે બે જણાને દાળ ખોરાક જ એટલો ઓછો છે.
મમ્મી, આજે વિડીયોમાં છે ને બધા મોટાભાગની કોમેન્ટ એવી કરે છે કે ભાવેશભાઈ હવે તમારા લગ્ન ક્યારે કરવાના?
બસ આ વર્ષમાં તમે બધા ગણપતિ દાદાને મેં પ્રાર્થના કરેલી છે, આ દિવાળી સુધીમાં મારા ભાવેશને પરણાવી દેવો છે, બરાબર.
મારું ગોઠવાઈ ગયું છે.
<laughs> બસ ગોઠવાઈ જ ગયું છે. પેલું ગીત નહીં, ગોઠવાઈ ગયા ભાઈ, ગોઠવાઈ ગયા.
એટલે તમને ખુશી કહી દઉં, અત્યારે પહેલો વિડીયો છે તો અમારું ગોઠવાઈ જ ગયું છે અને આવનારા સમયની અંદર, આવનારા ટાઈમની અંદર બધું સગાઈવાળું ને બધું પ્રોગ્રામ જે કાંઈ હશે ખબર પડી જશે.
સગાઈ થઈ જશે, તમને વિડીયોમાં બતાવીશ.
જો કદાચ એક વર્ષ લેટ બી થાય કાં તો આ વર્ષ બી થઈ જાય, નક્કી નહીં, પણ થઈ જશે ખરું, બરાબર ને?
બસ દાદાએ કીધું છે આ વર્ષમાં તો કરી જ દેવાનું છે. આ વર્ષમાં મેં ગોઠવી જ દીધું, નક્કી જ રાખ્યું છે.
બરાબર ને?
હા, દાદાએ આપણી ઈચ્છા પૂરી મકાનની, એટલે ત્રણ દીકરાના સરસ મકાન થઈ ગયા.
હા,
અને હવે બસ ત્રણ હર બેના તો સરખું સંસાર ચાલે જ છે, આ તારું પણ સંસાર ગોઠવાઈ જાય, બસ એવી જ આપણે દાદાની ઈચ્છા છે. અને આ વખતે લાયા છે તો દાદાની ઈચ્છા છે કે ભાઈ આ સરસ રીતે આજે થઈ જાય. આપણા મુઠિયામાં જો આ રીતે તિરાડ પડી જાય ને તો સમજવાનું કે આપણા મુઠિયા વ્યવસ્થિત તળાઈ ગયા છે. અંદરથી અને બહારથી મસ્ત તિરાડ પડી ગઈ છે અને મસ્ત ક્રિસ્પી એકદમ અંદરથી સરસ તળાઈ ગયા છે. એટલે પહેલાં આ રીતે આપણે આમ કાઢીએ એટલે ત્યાં સુધી જેટલું અંદર તેલ હશે એ બધું નીકળી જશે. પાછો એક ઘાન છેલ્લો આપણે મૂકી દઈએ એટલે આપણે સરસ બે ઘાનના મુઠિયા તૈયાર થઈ જાય.
હવે આપણે શું કરવાનું છે?
પહેલાં છે ને આ રીતે થોડુંક એ કરી લેવાનું.
એટલે અધકચરા તોડી દેવાના, બરાબર છે.
હા, અધકચરા થોડાક તોડી દેવાના, એટલે થોડા ઠંડા પણ પડી જાય, એટલે આપણું મિક્સર ખરાબ ના થાય, ગરમ ગરમમાં ના કરે એટલે.
ઘરે સરસ મજાના લાડવા તમે છેલ્લા ક્યારે બનાવ્યા હતા એ કોમેન્ટ કરજો. હવે નેક્સ્ટ વિડીયો કયો રાવો આપણે લાવવો જોઈએ, બરાબર ને અંબા? તો એ બી મને કોમેન્ટ કરજો. બીજી ખાસ વસ્તુ આજે વિડીયોની અંદર તમને બતાવવાના છીએ આપણે, સુજાતાનું સ્પેશિયલ મિક્સર છે, જે લોકો કદાચ કોઈપણ જાતની કંપનીના મિક્સર વાપરતા હશે અથવા સુજાતા વાપરતા હશે એ લોકોને ખબર હશે કે આ સુપર આરપીએમ વાળું મિક્સર છે. એની અંદર તમે કાંઈ પણ વસ્તુ તમે એની અંદર તમે દળશો ને તો એ બહુ સ્મૂથ થાય, બરાબર ને?
એકદમ.
અને આના અંદર અમે લીધું છે જ્યુસરવાળું.
એની મોટર.
તો આની અંદર અમે લીધું છે જ્યુસરવાળું. જ્યુસરની અંદર તમે કોઈ પણ વસ્તુની જ્યુસ નીકળતો એ વસ્તુ અંદર નાખો એટલે મસ્ત મજાનું જ્યુસ પણ નીકળી જાય. જો તમે લેવા માગતો હોય તો અહીંયા એક સ્ક્રીન ઉપર તમે પ્રોડક્ટ ઉપર ખાલી ક્લિક કરશો ને એ સુજાતાનું મિક્સર આવશે. તમે ત્યાંથી પણ ડાયરેક્ટ બાય કરવું હોય તો તમે ડાયરેક્ટ બાય કરી શકવાના છો. અને ચલો હવે આપણે સુજાતા મિક્સરમાંથી આપણે લાડવા બનાવવાની શરૂઆત કરીએ, બરાબર ને મમ્મી? આટલું કાઠું વસ્તુ પણ આરામથી આ મિક્સરની અંદર સરસ રીતે દળાઈ જાય છે. અત્યારે તમે જોઈ શકો છો કે મિક્સરની અંદર આપણે એક જ વખત ફેરવવાથી કેટલું સ્મૂથ મસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર શું કરવાનું છે મમ્મી?
આ ઝીણો ચાયણો હોય ચોખાનો ચારવાનો, એ ચાયણો લઈ લેવાનો.
હા
એના અંદર આપણે થોડું કદાચ કણી ક્યાંક રહી ગઈ હોય તો આમાં નીકળી જાય.
હા, નીકળી જાય અને સરસ રીતે આપણું આ જે કંઈ કાંકરા કાંકરા ટાઈપ જેવું થઈ રહેતું હોય તો બી એની અંદર નીકળી જાય, ફરીથી આપણે કરતા ફાવે, બરાબર ને?
હા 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 હા, કણી કહેવાય, કાંકરી.
કણી, હા હા, યસ.
હા, કણી રહી ગઈ હોય. હા, થઈ ગયો છે મુઠિયાનું.
હા,
આવી રીતે આમ કરવાનું કરતો બહુ આમ ઘી એને વધારે જોઈતું હોય એટલા માટે જો આ કાજુ અને બદામ મેં આવી રીતે કટકા કરીને લઈ લીધા છે.
બરાબર.
હવે જો તમને બતાવ્યું તો પહેલાં લોટ બે વાડકી હતી તો એના સામું એક વાડકી આપણે ગોળ લીધો છે.
બરાબર છે.
આ ગોળ નાખી દે.
આપણે જેટલો વાટકી લોટ લીધો તો એટલી જ વાટકી આપણે અડધી વાટકી, પેલો બે વાટકી લીધો તો આને એક જ વાટકી લેવાનો છે.
હા, અડધી વાડકી. હા, બે હા, બે એક વાડકી ગોળ લેવાનો.
અચ્છા,
ઘીનો વપરાશ ઓછો થતો તો ઘણી વખત શું થાય છે, ઘી પછી બહુ વધુ અંદર પી જતું હોય છે. આપણે માપનું જેટલું થોડું ઘી નાખીએ અને સરસ આપણે ગોળને કાલવી લઈએ. ગોળને ચાસણી નથી કરવાની, જ્યાં સુધી આટલો ગોળ આપણો પીગળી જાય ને એટલું જ આપણે કરવાનું છે.
એટલે આમાં ચાસણી નહીં બનાવવાની, ખાલી ગોળ પીગાળવાનો.
ના, ચાસણી નહીં કરવાની, ખાલી ગોળને પીગાળવાનો છે,
અચ્છા, આપણો ઘી અને ગોળનો પાયો તૈયાર થઈ ગયો છે.
પાયો નથી કરવાનો. ખાલી ગોળ પીગળે હા, એટલું જ રાખવાનું.
તો શું કરવાનું? પીગળે એટલું રાખવાનું, ગરમ કરવાનું છે.
હા, ખાલી ગરમ કરવાનું.
બરાબર છે.
એટલે અંદર શું કે આપણે ખાવામાં ગાંગરા ગાંગરા ના આવે, એટલે ખાલી ગોળને પીગાળવાનો છે.
ઓકે, બરાબર.
જરીક આપણે જાયફળ ઘસવું. જાયફળ તમારે વધુ પડતો નહીં ઘસવાનો, કાં તો એનો ટેસ્ટ છે ને ખરાબ આવે છે. જરાક જ જાયફળ આપણે ઘસી લઈશું. એના અંદર થોડોક આપણે એલચી પાવડર નાખીશું.
હમ હમ
કોપરાની છીણથી એને ફ્લેવર સારી આવે છે. કાજુ અને બદામ છે તમારે વચમાં આપણે ગોળને ઘી નાખી દઈશું.
આપણું ઘી અને ગોળનું જે આપણે બનાવ્યું છે એ આની અંદર એડ કરી દેવાનું છે.
હા હા, એ પણ અંદર મિક્સ કરી દઈશું. આપણે પાક્કા ગુજરાતી છે, કશું હા, કશું વેસ્ટ ના જવા દઈએ આપણે.
સપાટ ચાટ કરી દેવાનું.
ચારોળી, આપણે પહેલાં ચારોળીનો ઉપયોગ વધારે કરતા હતા, અત્યારે ચારોળી હાવ જતી રહી હોય એવું લાગે. કોઈ ખાસ કરીને ચારોળીનો ઉપયોગ નહીં કરતા, બધા બદામનો જ ઉપયોગ કરે છે મોટે ભાગે. આના અંદર ખસખસ નથી આવતી, કારણ કે ખસખસ પહેલાંના ઘરડાઓ કે ખસખસ દાદાને નથી ચડતી એનામાં, એટલે ગણપતિના લાડવામાં આપણે ખસખસનો ઉપયોગ નહીં કરીએ.
પાસે મોલ્ડ છે એટલે સારું શેપ દેખાય એટલા માટે. બરાબર અમ્મા?
હા,
વાહ ભાઈ વાહ, અતિ સુંદર મસ્ત મજાના લાડવાની પ્રસાદી આપણા માટે અત્યારે આપણે દાદા માટે તૈયાર થઈ રહી છે. હવે તમારા ઘરે પણ આવી સરસ રીતે રેસીપી બનાવજો. ગણપતિ દાદાને અને શ્રી ગણપતિ મહારાજને આપણે સરસ મજાના લાડવા આપણે અર્પણ કરીશું અને અમારો આ પ્રસાદ તમે ગ્રહણ કરો અને ખૂબ ઘણા ઘણા આશીર્વાદ આપો. અને અમારા જે પણ વ્યુઅર અત્યારે વિડીયો જોઈ રહ્યા છે, હા, અને અમારા જેટલા પણ વ્યુઅરો છે અને એમની પણ મનોકામના ખૂબ ખૂબ બધી પૂર્ણ કરો એવી શુભેચ્છાઓ સાથે.
અમારા વિઘ્નો છે બધા હરી લો.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી મને કોમેન્ટ કરજો. હવે મમ્મી અને દીકરાની જોડી કમબેક કરી ચૂકી છે. ઘણો સમય એવો થઈ ગયો હતો કે વચ્ચે મારે ટાઈમનો અભાવ બહુ વધારે થઈ જતો હતો. હું સવારે વહેલાસર નીકળી જતો અને સાંજે મોડા મોડા સુધી આવતો હતો. પણ હવે જો જેમ જેમ સમય મળતો રહેશે મને વચ્ચે વચ્ચે, એમ એમ આપણે વિડીયો બનાવતા રહીશું. ટાર્ગેટ એવો મૂકીએ છે કે મહિનાના 15 વિડીયો તો તમને તમારા સુધી પ્રસ્તુત કરતા રહીએ. શું કહેવું માં?
હા.
બરાબર. હવે આપણે અત્યારે એક સરસ મજાનું મિક્સર પણ તમને ઇન્ફોર્મેશન આપી છે. જો તમારે બાય કરવું છે તો નીચે એક લિંક આપી છે, એમાં કોન્ટેક્ટ કરી લોજો. ડાયરેક્ટ તમે ફ્લિપકાર્ટ કે એમેઝોનની અંદર તમે ડાયરેક્ટ સીધા પહોંચી જશો અને તમે ત્યાંથી બાય કરી શકો છો. હવે બીજી એવી કાંઈ પણ અલગ અલગ જાતની નવી નવી રેસીપી તમારી સાથે અમે લેતા આવીશું, બરાબર ને બા?
હા.
ચલો, તો આવા નવા વિડીયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરી શકો છો. નવી ચેનલમાં આવ્યા છો, નવા લોકો આવ્યા છો, લાડવા પસંદ આવ્યા હોય, વાતો પસંદ આવી હોય તો જરૂરથી શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
અમે તો ચલો નવા વિડીયો સાથે ફરી મળીએ, ત્યાં સુધી એમના પ્રજા જય હિન્દ અને રાધે રાધે.
રાધે રાધે.